મહાનગરપાલિકા અને અતુલ્ય વારસા સંસ્થા દ્વારા વઢવાણના ગૌરવમય ઇતિહાસને ફરી જીવંત કરવાના અનોખા પ્રયાસ રૂપે હેરિટેજ વોકનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ વોક વઢવાણના ઐતિહાસિક હવામહેલથી શરૂ થઈ માધા વાવ સુધી પહોંચી હતી, જેમાં હજારો વર્ષ જૂના ઐતિહાસિક સ્થળોને આવરી લેવામાં આવ્યા હતા. આ માર્ગમાં રાણી કુંવરબાનું રાણકદેવી મંદિર, કોટ વિસ્તાર, ખાંડીપોળ જેવા ઐતિહાસિક સ્થળોએ થઈ માધા વાવ ખાતે સમાપન કરાયું હતું, જ્યાં દીવડા પ્રગટાવીને વાવને જીવંત કરવાનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેણે શ્રદ્ધા અને સંસ્કૃતિના મોજા ઊભા કર્યા હતા. આ પ્રસંગે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર સહિત અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
જે ઘણા વર્ષોથી અહીંયા ઊભા છે, ઇતિહાસની સાક્ષી છે, આપણે વઢવાણની સ્વાભિમાનની સાક્ષી છે, એને ફરીથી આપણે ઉજાગર કરીએ અને આપણે સમાજ આગળ આપણે લઈ જઈએ. હવે રિસેન્ટલી સરકારે આપણા સુરેન્દ્રનગર વઢવાણ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાને અરાઉન્ડ 217 કરોડથી વધારાના કામોની મંજૂરી આપી છે અને એમાં ઉત્તરોત્તર વધારા પણ થાય છે. અને એમાં ઘણા બધા કામો જો છે એ આપણે વઢવાણ શહેરમાં કે સુરેન્દ્રનગરમાં ટુરિઝમમાં વધારા કરી શકે એ પ્રકારના કામો એમાં અમે લઈ લીધા છે. એમાં દાખલા તરીકે આપીએ તો 30 કરોડના આપણે રિવરફ્રન્ટ લઈ લીધા છે, જે આપણા બસ સ્ટેશનથી લઈને ગેબન શાહપીર સુધી એનું કનેક્ટિંગ લિંક આપણે ઊભી થશે. બીજી વસ્તુ જોઈએ તો જે આપણે ધોળી પોલ છે અને જે કોર્ટ છે એના માટે પણ આપણે પૈસા સરકારે આપ્યા છે. મ્યુઝિયમ માટે પણ 5 કરોડના પૈસા જો છે આપણે આપ્યા છે. તો જેટલા પણ સ્ટ્રક્ચરો અત્યારે સુરેન્દ્રનગર વઢવાણ ક્ષેત્રમાં ઊભા છે અને જેનાથી ટુરિઝમ ઊભું થઈ શકે, જેનાથી આર્ટિસન્સને મદદ આપી શકે.